માત્ર એક જ રાજ્યના મુખ્યમંત્રી અને એક જ રાજ્યના રાજ્યપાલને આમંત્રણ આપવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ આખી દુનિયા અને આપણા આખા દેશની અંદર સૌથી મહત્વનો છે, કારણ કે બધાની નજર એના ઉપર છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને દેશના લોકો તો ઉત્સાહી છે જ, પરંતુ દુનિયાના લોકો પણ આ ઘટના ઉપર, આ કાર્યક્રમ પર નજર રાખી રહ્યા છે, કારણ કે કદાચ ભારતના ઇતિહાસમાં આ સૌથી મોટો કાર્યક્રમ હોવાનું માનવામાં આવી રહ્યું છે. હવે સ્વાભાવિક રીતના જ્યારે આટલો મોટો કાર્યક્રમ હોય અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે ઉદ્ઘાટન કરવા જવાના હોય, ત્યારે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને એવો થનગનાટ હોય કે ભાઈ અમને પણ આ અયોધ્યાના કાર્યક્રમની અંદર જવા મળશે. પરંતુ એવું જાણવા મળ્યું છે કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ સિવાય કોઈ પણ મુખ્યમંત્રી અને કોઈ પણ ગવર્નરને આમંત્રણ આપવામાં આવ્યું નથી. આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અયોધ્યામાં જે રામ મંદિરનું નિર્માણ થયું એના માટે એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે, શ્રી રામ જન્મભૂમિ તીર્થ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ. આ ટ્રસ્ટ બધું સંચાલન કરે છે, મેનેજમેન્ટ, બધાને આમંત્રણ કોને આપવું નહીં આપવું એ બધું આ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ નક્કી કરે છે. હવે એવું જાણવા મળ્યું છે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો જે ભવ્ય કાર્યક્રમ થવાનો છે એમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, માત્ર એક જ રાજ્યના મુખ્યમંત્રી અને એક જ રાજ્યના રાજ્યપાલને આમંત્રણ આપવામાં આવ્યું છે. એ સિવાયના કોઈપણ રાજ્યના મુખ્યમંત્રી કે રાજ્યપાલને આમંત્રણ આપવામાં આવ્યું નથી. હવે તમને એમ થશે કે હવે બધા આટલા બધા વીઆઈપી આવવાના છે, આ બધા મુખ્યમંત્રી અને રાજ્યપાલને કેમ નથી બોલાવ્યા? તો એનું કારણ એવું છે કે ટ્રસ્ટે એવું કીધું કે અયોધ્યાની અંદર લાખોની સંખ્યામાં લોકો આવવાના છે અને જ્યારે કોઈપણ રાજ્યના સીએમ આવતા હોય અથવા રાજ્યપાલ આવતા હોય તો એમના માટેનો એક ખાસ પ્રોટોકોલ છે. હવે જ્યારે લાખો લોકોની મેદની હોય એવા સમયે આ બધા પ્રોટોકોલ પાળવા એ અયોધ્યામાં સંભવ લાગતા નથી. એટલે આ બધા મોટા નેતાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે માત્ર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ એ સિવાય કોઈને પણ આમંત્રણ આપવામાં આવશે નહીં. હવે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને રાજ્યપાલ આમંત્રણ આપવાનું કારણ એ છે કે ઉત્તર પ્રદેશ અયોધ્યામાં આવ્યું છે, એટલે એમના રાજ્યની અંદર છે, એટલે સ્વાભાવિક રીતના એમને તો આમંત્રણ આપવાનું હોય જ. હવે આ સિવાય જે મોટી મોટી હસ્તીઓ આવવાની છે એમાં ક્રિકેટ જગત, ઉદ્યોગ જગત, બોલિવૂડ જગત એવા ઘણા બધા દિગ્ગજોને આમંત્રણ આપવામાં આવ્યા છે. એમાં જે ખાસ ખાસ નામ છે એ તમારી સાથે શેર કરીએ તો સચિન તેંડુલકરને આમંત્રણ આપવામાં આવ્યું છે, વિરાટ કોહલીને આમંત્રણ આપવામાં આવ્યું છે, અમિતાભ બચ્ચનને આમંત્રણ આપવામાં આવ્યું છે, બાબા રામદેવ પણ અયોધ્યામાં હાજર રહેવાના છે, રતન ટાટાને આમંત્રણ મળ્યું છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીને આમંત્રણ મળ્યું છે અને અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીને પણ આમંત્રણ મળ્યું છે. એ સિવાયના બીજા અમુક રાજકીય નેતાઓ છે એમને આમંત્રણ મળ્યું છે. કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રીને પણ આમંત્રણ મળ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.